હા એમ નઈ પણ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરી એટલે એ આપણો છોકરો આપી આવે ઓફિસ ને કહી દઈએ એની અકે नरेश પાસેથી કોઈ ખોલવા ના દીધું હા હા બરોબર એ રીત સેટિંગ કરીને બરાબર હમ હમ હા કાય વાંદો ની ગોઠવ છોકરા ને ખબર ના હોય કે અંદર શું હોય હ હા

પૈસા દેન ખોડી દેને કે આ ભાઈ મારું છે નહી અને બીજું હું કઉ આ કહેવાય આની વાત અત્યારે કર આ બધું કારણ કે અત્યારે માહોલ એકદમ ગરમ છે હું કઈ ન આવી તો તને હું અત્યારે કેતી દી જાય ને પછી પછી કહું ને એમ થાય કે હું હા આ ખોટું ઓલું થાય નહીં હા એટલે એટલે મેં તને પેલા મને નરેશભાઈ નો વિરોધ કરતો હતો વિરોધ વરુણ વાત બરોબર મને કે ભાઈ હું છે ને આમ છે તેમ છે મારી પરિસ્થિતિ ખરાબ હતી એને ખબર હોય કારણ કે એનો હારો છે એ મારા ગામ છે એટલે એને મને મને કે આલ બની આ કે હું તને બે લાખ રૂપિયા કરાવી તો મેં ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ન અતેર લઈને લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે नरेशભાઈ ભાઈ અમારો ઊંચો થાય નહીં કે તો અમારું તો જો એટલે સેટિંગ હા બસ હું તને ઈ અરે 2 લાખ રૂપિયા તો એ મને એને ધરાર દીધા ઈ 50 5000 કરીન 7 મહિને દીધા બોલો

મને કે અત્યારે ગરમ હાલે છે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી કે જીગીસાબેન એ નઈ જોવો ને કે રાજીનામું દઈ દીધું મે કીધું એને રાજીનામું ક્યાં દીધું હે હા એ કે ઈ બધું હાલત છે અંદર અંદર ઈ કે नरेश નું કાઈક તો દબાય જ છે એ કે વે કાઈ ખબર નથી હું દબાતો હોય હા આવળે કીધું સંવાદની રીતે આપણે કાઈ કરીયો નોતો કીધું પણ તોય આપડી કઈ ગણતરી થતી નથી કીધું ક્યાંવા દિયો બીજું શું કરવાનું મને કે ના ના બરોબર હાલો ની કે કાઈક જોવું એમ ત્યારે કાઈ હરી કરતા ની મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતા હું કે એવળો મોટો એમએલએ હું કીધું હું કાઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજમાં મે હા મે એમ કીધું મે મારી વાત સાંભળો મે એવી રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું માર નજર જોઈને આવી હા એટલે તમે જરા સંભાળજો કે કાઈ હોય

અને પછી મે વાત કરી એકલા માં મે કીધું આ રીતનું છે જો જરા ઓમ તમને તો વધારે અનુભવ ઓમ તમે એની રે એમ કે કે હાલ અમે આ મા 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 કર દે તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરો એને કે પછી હા જવાબ અમે લઈએ તમે જે આપવાનો